टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની ભારતમાં પધરામણી થઈ ચૂકી છે. તેમની ભારત યાત્રાને લઈને સામાન્ય લોકોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે, કેમ કે સમગ્ર ભારત પુતિનને દોસ્ત માને છે. પુતિન ત્રેવીસમી ભારત રશિયા વાર્ષિક શિખર બેઠક માટે અહીં આવ્યા છે. હેતુ ભલે શિખર બેઠક હોય, પરંતુ એનો ટાઈમિંગ કમાલનો છે. અત્યારે રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ સમાપ્ત કરવા માટે વાતચીત ચાલી રહી છે. લગભગ યુક્રેન એ જ સમયે રશિયા પર હુમલા પણ કરી રહ્યું છે, એટલે કે નરમ ગરમ સ્થિતિ જોવા મળી રહી છે. હવે બીજા એક મોરચે પણ નરમ ગરમ સ્થિતિ રહી છે, જેમ કે અમેરિકાએ ભારત પર આકરા ટેરિફ લગાવ્યા છે. બીજી તરફ ભારતની સાથે અમેરિકા વેપારમાં સંધિ કરવા માટે વાતચીત પણ કરી રહ્યું છે. અત્યારે વૈશ્વિક સ્તરે ડિપ્લોમસીમાં ખૂબ જ પ્રવાહી સ્થિતિ છે. વૈશ્વિક સ્તરે અત્યારે સમય ખૂબ જ મુશ્કેલ પણ છે, પરંતુ ભારત અને રશિયાની વાત અલગ છે. આ સંબંધ સમયની પરીક્ષામાં હંમેશા ખરો ઉતર્યો છે. આ જ સંબંધને વધારે મજબૂત કરવા માટે પુતિન દિલ્હીમાં પાલમ ટેકનિકલ એરપોર્ટ પર પધાર્યા, જ્યાં તેમનું સ્વાગત કરવા માટે પીએમ મોદી પહોંચ્યા. પરંપરાગત નૃત્યથી પુતિનનું સ્વાગત કરવામાં આવ્યું. અહીંથી પુતિન અને પીએમ મોદી એક જ કારમાં સાથે ગયા. પુતિનની આ દસમી ભારત યાત્રા છે. છેલ્લે તેઓ ડિસેમ્બર બે હજાર એકવીસમાં ભારત આવ્યા હતા. બે હજાર બાવીસમાં યુક્રેનનું યુદ્ધ શરૂ થયું એના પછી તેઓ પહેલી વખત ભારતની મુલાકાતે પધાર્યા છે. આ વખતે તેમની ભારત યાત્રામાં મુખ્ય એજન્ડા આ યુદ્ધ હોઈ શકે છે. પુતિને એક ઇન્ટરવ્યૂમાં સ્પષ્ટ કહ્યું હતું કે હું માનું છું કે રાષ્ટ્રપતિ ટ્રમ્પ ખરેખર આ મુદ્દાનો ઉકેલ ઈચ્છે છે. હવે પુતિન અને પીએમ મોદી બંનેના નિવેદનો પર આખી દુનિયાની નજર છે. પુતિન ભારતના નેતાઓને મળશે ત્યારે આખી દુનિયા તેમની વાતચીત નહીં, પરંતુ તેમની બોડી લેંગ્વેજ પણ ધ્યાન આપશે. એટલું જ ફોકસ પીએમ મોદી પર પણ રહેશે. ભારતની પાસે અમેરિકા સાથેનું ટેન્શન ઘટાડવાની આ એક ગોલ્ડન તક છે. પીએમ મોદી આ પહેલાં અનેક વખત કહી ચૂક્યા છે કે આ કંઈ યુદ્ધનો યુગ નથી. સમરકંદમાં શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એટલે કે એસસીઓની મિટિંગ વખતે પુતિન સાથેની મુલાકાતમાં પણ તેમણે આ જ વાત કહી હતી. આ વખતે પણ જો તેઓ એ જ વાત ફરીથી કહી શકે છે, એટલે કે શાંતિ પર ભાર મુકાશે તો શક્ય છે કે ટ્રમ્પ પણ ખુશ થાય. હવે જો પીએમ મોદી પુતિનને શાંતિ માટે સમજાવે તો એના પછી બધાની નજર પુતિનના રિએક્શન પર જ હોય.
ચોક્કસ જ તેઓ પણ જાહેરમાં જ રિએક્શન આપશે. જો અમેરિકાને લાગશે કે પુતિન થોડાક ઝૂકી રહ્યા છે તો એના પછી અમેરિકા પુતિન પર વધારે પ્રેશર કરી શકે. અત્યારે તો એમ દેખાય છે કે પુતિન સફેદ કબૂતરો ઉડાવે એવી સ્થિતિ છે, કેમ કે શાંતિ લાવવા માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. નિવેદનો પણ એવા જ આપવામાં આવી રહ્યા છે. જેમ કે પુતિન ભારતમાં પધાર્યા એના પહેલાં ટ્રમ્પે કહ્યું હતું કે રશિયન પ્રેસિડેન્ટને યુક્રેનનું યુદ્ધ પૂરું કરવામાં રસ છે. હવે કદાચ તમને સવાલ થાય કે પુતિનને રસ હોવાથી ટ્રમ્પને કેવી રીતે ખબર પડી? વાત એમ છે કે અમેરિકાના વિશેષ રાજદૂત સ્ટીવ વિટકોફ અને ટ્રમ્પના જમાઈ જરેડ કુશનેર મોસ્કોમાં પુતિનને મળ્યા હતા. ટ્રમ્પે કહ્યું હતું કે પુતિનની જરેડ અને સ્ટીવ સાથેની મિટિંગ સારી રહી હતી. જોકે તેમણે એમ પણ કહ્યું હતું કે આ મિટિંગમાં શું વાતચીત થઈ એ હું તમને નહીં કહું. આ મિટિંગ પછી તરત જ પુતિન ભારત આવી રહ્યા છે, એટલે પણ આ મુલાકાતનું ખાસ મહત્વ છે. પુતિન ભારતમાં આવવા નીકળ્યા એના પહેલાં નવી દિલ્હીમાં વિદેશ દૂતાવાસોમાં ખૂબ જ ચહેલ પહેલ હતી. યુરોપના અનેક દેશોના રાજદૂતો અને અધિકારીઓ વિદેશ મંત્રાલય પહોંચ્યા. તેમણે ભારતીય અધિકારીઓને મેસેજ આપ્યો છે કે પુતિન પીએમ મોદીના ખાસ મિત્ર છે, તેઓ પીએમ મોદીની વાત સાંભળે છે, એટલે મહેરબાની કરીને પીએમ મોદીને કહો કે તેઓ આ યુદ્ધ અટકાવવા માટે પુતિનને સમજાવે. ખાસ કરીને પૂર્વીય યુરોપિયન દેશોના રાજદૂતોએ ખૂબ જ આગ્રહ કર્યો, કેમ કે તેઓ જોવે છે કે રશિયાના લીધે તેમના અસ્તિત્વને પણ હવે જોખમ ઊભું થયું છે. પુતિન અને પીએમ મોદીની વાતચીતમાં એક મહત્વનું ફેક્ટર ઓઇલની ખરીદી પણ છે. રશિયાની પાસેથી ભારત ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે. એ બાબત ટ્રમ્પ સાહેબને ગમતી નથી, જેના લીધે જ ટ્રમ્પે ભારત પર આકરા ટેરિફ પણ લગાવ્યા. અમેરિકાએ રશિયાની રિફાઇનરીઓ પર અત્યારે આકરા પ્રતિબંધો લગાવ્યા છે, જેના પછી ભારતે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલની ખરીદી ઘટાડી દીધી છે. રશિયા ઈચ્છે છે કે ભારત એની પાસેથી વધુ ક્રૂડ ઓઇલ ખરીદે. આ સમિટમાં એક મહત્વનો મુદ્દો વેપાર ખાધનો પણ છે. રશિયા આપણું ખાસ મિત્ર છે, એની સાથે આપણે વેપાર પણ કરીએ છીએ. એની સાથેના બિઝનેસથી રશિયાને જ ફાયદો થાય છે. જેમ કે ભારત અને રશિયા વચ્ચે વર્ષે લગભગ ઓગણસિત્તેર અબજ ડોલરનો વેપાર થાય છે, જેમાંથી પાસઠ અબજની ચીજવસ્તુઓની રશિયા પાસેથી ભારત આયાત કરે છે. એટલે એના લીધે ભારત પાસેથી આટલા અબજો ડોલર રશિયાની તિજોરીમાં જઈ રહ્યા છે. બીજી તરફ રશિયા ભારત પાસેથી માત્ર ચાર પોઈન્ટ આઠ અબજ ડોલરની આયાત કરે છે. હવે ભારત ઘણા સમયથી રશિયાને કહી રહ્યું છે કે ભારત પાસેથી પણ ચીજવસ્તુઓની આયાત કરો, કંઈક ખરીદો. એટલે જ આ સમિટમાં મુદ્દે પણ ચર્ચા થશે.
સૈન્ય સામગ્રીમાં ભારત આખી દુનિયામાં ત્રણ દેશો પર જ ભરોસો કરી શકે છે. આ ત્રણ દેશો છે રશિયા, ફ્રાન્સ અને ઇઝરાયલ. રશિયા દસકાઓથી આપણને સૈન્ય સામગ્રી પૂરી પાડી રહ્યું છે, જે બાબત પણ ટ્રમ્પની ખૂંચી રહી છે. જોકે ભારતને અત્યારે એની પરવા નથી. ભારત અને રશિયા મોટા પ્રસ્તાવો પર હસ્તાક્ષર કરી શકે છે. રશિયા ભારતને કહી શકે છે કે અમારી પાસેથી વધુ S four hundred air defence system તમે ખરીદો. ભારત આ વાત માની પણ શકે છે, કેમ કે ઓપરેશન સિંદૂર વખતે આ જ એર ડિફેન્સ સિસ્ટમે ખાસ રોલ ભજવ્યો હતો. આ જ સિસ્ટમનો ઉપયોગ કરીને ભારતે પાકિસ્તાનના લડાકુ વિમાનોને તોડી પણ નાખ્યા હતા. આ સિસ્ટમનું upgrade version S five hundred પણ અત્યારે આવ્યું છે, જેના માટે પણ ભારત અને રશિયા વચ્ચે વાતચીત ચાલી રહી છે. ડિફેન્સના મામલે સહકાર પર આટલેથી વાત પૂરી થતી નથી, બલકે રશિયા ભારતને કહી શકે છે કે સુખોઈ ફિફ્ટી સેવન પાંચ જનરેશનના ફાઇટર જેટ પ્રોગ્રામ માટે વધુ સહકાર આપો. રશિયા આપણને અનેક રીતે સૈન્ય સામગ્રીમાં મદદ કરી જ રહ્યું છે. હવે આ જ મામલે વધુ સહકાર મળશે એ વાત સાવ નક્કી છે. પીએમ મોદી અને પુતિન વચ્ચેની મિત્રતાને લીધે જ આ સમિટ ખૂબ જ ખાસ રહે છે. બંને નેતાઓ વચ્ચે ખૂબ જ સારો નાતો છે. તેઓ બંને અવારનવાર તેમની વચ્ચેની મિત્રતાને દુનિયા સામે રજૂ કરતા રહ્યા છે. ગયા વર્ષે જુલાઈમાં પુતિન પોતે ડ્રાઈવરની સીટ પર બેઠા હતા અને તેમની બાજુમાં પીએમ મોદી બેઠા હતા. આ એક ઇલેક્ટ્રિક કાર હતી, જેમાં સામાન્ય રીતે વધારે અવાજ થતો જ નથી. જોકે તેમની આ ટૂંકી યાત્રાના દ્રશ્યોએ ડિપ્લોમાસીમાં ખૂબ જ હંગામો મચાવ્યો હતો. પીએમ મોદી મોસ્કોની વિઝિટ પર ગયા હતા ત્યારના આ દ્રશ્યો છે. ચીનમાં એસસીઓ એટલે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની સમિટમાં પણ આવી જ મિત્રતા જોવા મળી હતી, જેની આખી દુનિયાએ નોંધ લીધી હતી. આ સમિટમાં સંગઠનના દસ સભ્ય દેશોના વડાઓ આવ્યા હતા. ભારતમાંથી પીએમ મોદી પણ પહોંચ્યા હતા. સાત વર્ષ બાદ તેમણે ચીનની ધરતી પર પગ મૂક્યો હતો. આ સમિટમાં ખાસ કરીને પીએમ મોદી અને પુતિન વચ્ચેની દોસ્તી ઉડીને આંખે વળગતી હતી. વળી પુતિન અને પીએમ મોદી એક જ કારમાં સાથે ગયા હતા. આખરે તેમની મંજિલ એક જ છે, એટલે તેઓ એક જ કારમાં મુસાફરી કરે સ્વાભાવિક પણ છે. તમે એમ ના માનતા કે નરેન્દ્ર મોદી પીએમ બન્યા એના પછી જ પુતિન સાથેનો તેમનો ઘરેબો થયો. આ સંબંધો તો લગભગ પચીસ વર્ષ જૂના છે. તમે વર્ષ બે હજાર એકમાં તત્કાલીન પીએમ અટલ બિહારી વાજપેયીની મોસ્કો મુલાકાતના દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યોમાં તમને પીએમ મોદી પણ જોવા મળતા હશે. પીએમ મોદી અને પુતિન વચ્ચેના સંબંધોમાં એક કમ્ફર્ટ લેવલ છે, એટલે કે બે દોસ્તો જેટલી સહજતાથી મળે એ જ રીતે તેઓ મળી રહ્યા છે. આ મિત્રતા સમયની પરીક્ષામાં ખરી ઉતરી છે. ટ્રમ્પનું પ્રેશર સહન કરીને પીએમ મોદીએ પુતિનની સાથે મિત્રતા ટકાવી રાખી છે, કેમ કે ખરેખર પુતિન ભરોસા કરવા લાયક છે.
પુતિન અને પીએમ મોદી વચ્ચેની મુલાકાત પર આખી દુનિયાની નજર રહેશે. ત્રણ વ્યક્તિઓ તો ખાસ જ દરેકે દરેક ફૂટેજ જોશે. આ ત્રણ વ્યક્તિઓ છે ડોનાલ્ડ ટ્રમ્પ, શી જિનપિંગ અને આપણા પડોશી અસીમ મુનીર. તેમના હૃદયના ધબકારા અચૂક વધવાના છે. આખી દુનિયામાં અરાજકતા છે ત્યારે પીએમ મોદી અને પુતિનની મિત્રતા આપણા દેશના લોકોની આંખોને ઠંડક આપે છે.